Hello friends, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું કાઠિયાવાડી ટ્રેડિશનલ ઊંધિયાની રેસીપી. તો આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે કાઠિયાવાડી લાલ ચટાકેદાર undhiyu બનાવીને તૈયાર કરીશું. તો ચલો શરૂ કરીએ રેસીપી. તો એના માટે આપણે એક મિક્સિંગ બાઉલની અંદર 1 કપ જેટલો ચાળેલો બેસન ઉમેરીશું. તો જનરલી બધા લોકો ઘઉંના લોટમાંથી મુઠિયા તૈયાર કરતા હોય છે, પણ મારા ઘરમાં પહેલેથી જ ચણાના લોટના મુઠિયા બને છે, જેનાથી undhiyu બહુ જ ટેસ્ટી બને છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. સાથે આપણે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો કોકરો લોટ અને 2 ટેબલ સ્પૂન જેટલો રવો ઉમેરીશું અને સાથે એકદમ સરસ ઝીણી બારીક સમારેલી મેથી 1 કપ જેટલી ઉમેરીશું. અડધા કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, 1 ટીસ્પૂન જેટલી હિંગ અને 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે નમક ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને 2 ચમચી જેટલું ગરમ તેલ આની અંદર ઉમેરીશું અને સાથે 1 ટીસ્પૂન જેટલા ખાવાના એટલે કે બેકિંગ સોડા ઉમેરી અને એની ઉપર આપણે અડધા લીંબુનો રસ નીચોવી લઈશું, જેથી સોડા છે એકદમ સરસ એક્ટિવ થઈ જાય. હવે બધી જ વસ્તુઓને એકવાર સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને પછી આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આને લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે લોટને બાંધવાનો નથી, પણ આ રીતે થોડું થોડું પાણી ઉમેરી અને આ રીતનું આપણે ભેગું કરી લેવાનું છે. વધારે પડતો મિક્સ કરશો તો બેસન છે એના કારણે ચીકણો થઈ જશે. તો આ રીતે થોડો ભેગો થાય એટલે હાથ પર તેલ લગાવી અને નાની નાની સાઇઝના આપણે મુઠિયા તૈયાર કરી લઈશું. હવે આપણે મુઠિયાને થોડી વાર માટે સાઈડ પર રાખીશું. અહીં મેં થોડા વેજીટેબલ લીધા છે, જેમાં કાચા કેળા, સુરણ, સક્કરિયા, રીંગણ, બટાકા અને ફ્લાવર છે, જેને આપણે તળી લઈશું. તો અહીંયા તળવા માટે એકદમ સરસ હાઈ ફ્લેમ પર તેલ ગરમ હોય એ રીતના તેલને ગરમ કરી અને આપણે બધા વેજીટેબલને ઉમેરી અને આપણે આને માત્ર 4થી 5 મિનિટ માટે થોડા ફ્રાય કરી લઈશું. તો અહીંયા માત્ર તેલનું કોટિંગ આવી જાય એટલા જ આપણે ફ્રાય કરવાના છે વેજીટેબલને. તો અહીંયા વેજીટેબલ સારી રીતે ફ્રાય થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા આપણા બધા વેજીટેબલ તળાઈ ગયા છે. તો એ જ તેલની અંદર આપણે જે મુઠિયા બનાવ્યા હતા એ મુઠિયાને આપણે તળી લઈશું. તો મુઠિયા તળવા માટે તેલનું ટેમ્પરેચર એટલું ગરમ હોવું જોઈએ કે આપણે મુઠિયા ઉમેરી અને નાના નાના બબલ્સ થાય. હાઈ ફ્લેમ પર તેલને ગરમ નહીં કરવાનું. નોર્મલ તેલ ગરમ હોય એમાં આપણે મુઠિયા ઉમેરી અને મીડિયમ ફ્લેમ પર મુઠિયાને તળવાના છે, જેથી મુઠિયાની અંદર બિલકુલ તેલ પણ ના ભરાય અને મુઠિયા કાચા પણ ના રહે. આ રીતે ગોલ્ડન ક્રિસ્પી થાય એટલે આપણે મુઠિયાને કાઢી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, બધા જ મુઠિયા સરસ ફ્રાય થઈ ગયા છે અને આ રીતે ક્રેક્સ આવ્યા છે. આ રીતના ક્રેક્સ આવે મીન્સ આપણા મુઠિયા એકદમ સરસ અંદરથી કૂક થઈ ગયા છે. તો હવે આપણે ઊંધિયા માટે ભરવાના વેજીટેબલ જે તૈયાર કરીએ છીએ એના માટે આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો અડધા વાટકા જેટલા સિંગદાણા, 2 ટેબલ સ્પૂન જેટલી દાળિયાની દાળ, 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને અડધા વાટકા જેટલું લીલું નાળિયેર અને હળદર પાવડર એ અડધી ચમચી જેટલો, 2 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી જેટલું નમક અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી અને સાથે આપણે ઉમેરીશું 7થી 8 લસણની કળી, 2 મરચાં કટ કરેલા, 1 ઇંચ આદુના ટુકડા કટ કરેલા અને અડધા લીંબુનો રસ ઉમેરી આ મસાલાને આપણે દરદરો વાટી લઈશું. તો મિક્સરને ચાલુ બંધ કરીને આ રીતનો મસાલો તૈયાર કરી લેવાનો છે. એની અંદર મસાલાને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી અડધા કપ જેટલી લીલી ધાણા ઉમેરી અને મિક્સ કરી લઈશું. તો લીલા ધાણાને સારી રીતે મેં હાથ વડે જ મિક્સ કરી લીધા છે. અહીં આપણો મસાલો તૈયાર છે. તો અહીં મેં થોડા વેજીટેબલ લીધા છે, જેમાં રીંગણ, મરચાં, મોળા અને કાચા કેળા અને સાથે બટાકા અને શક્કરિયા લીધા છે. તો બધાને મેં આ રીતે વચ્ચેથી કટ કરી લીધા છે. રીંગણને 4 ભાગમાં કટ કર્યું છે, 4 સ્લીટ લગાવીને. તો રીંગણમાં આપણે સારી રીતે મસાલો ભરી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ વેજીટેબલમાં મસાલો ભરી લેવાનો છે. તો અહીંયા આપણે કાચા કેળાની અંદર પણ મસાલો ભરી લઈશું અને સાથે મરચાંની અંદર પણ મસાલો ભરી લઈશું. તો બધા જ વેજીટેબલ જે ભરવાના હોય એ બધા મેં તળ્યા નથી, એ બધા વેજીટેબલ કાચા છે. તો આપણે બધા વેજીટેબલની અંદર મસાલો ભરી લીધો છે. તો બટાકા, શક્કરિયા, મરચાં, રીંગણ અને કાચા કેળા બધાની અંદર મેં સારી રીતે મસાલાને ભરી લીધો છે. અને મસાલો ભર્યા બાદ આ જે મસાલો વધ્યો છે એ મસાલાનો આપણે આગળ ઉપયોગમાં લઈશું. હવે જે તેલ આપણે મુઠિયા તળવામાં વાપર્યું હતું એ જ તેલ આપણે કુકરમાં ઉમેરીશું. અડધા વાટકા જેટલું તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી થોડા ખડા મસાલા લઈશું, જેમાં સૂકા લાલ મરચાં, તજ, લવિંગ, તમાલપત્ર, બાદિયાન અને કાળી અને લીલી એલાયચી લીધી છે, જેને વઘારમાં ઉમેરીશું. સાથે આદુ, મરચાં અને લસણની 2 ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ લઈ એને ઉમેરી અને વઘારને સારી રીતે સાતળી લઈશું. વઘાર થોડો સતળાઈ જાય એટલે એની અંદર આપણે 3 મીડિયમ સાઇઝના ટમેટાને મેં બારીક કટ કરી લીધા હતા, એને ઉમેરી અને ટમેટાને એકદમ સારી રીતે સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી પછી અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, 1.5 ટીસ્પૂન જેટલું નમક, 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડના બદલે તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે અહીં અડધી વાટકી જેટલા દાણા લીધા છે લીલા કઠોળ, જેમાં મેં સુરતી પાપડીના દાણા, વાલોળના દાણા, તુવેરના દાણા અને વાલના દાણા મિક્સમાં લીધા હતા. સાથે એક અડધી વાટકી જેટલા વટાણા અને સાથે થોડી વાલોર પાપડી અને થોડી સુરતી પાપડી અને થોડો અડધી વાટકી જેટલો ગુવાર ઉમેરી બધું જ સારી રીતે મિક્સ કરી અને સાંતળી લઈશું. તો અહીં તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે દાણાને કૂક કરીશું. સરળ રીતે બધા જ દાણા કૂક થઈ જાય એટલે આપણે એની અંદર જે ભરેલા વેજીટેબલ છે બધાને ગોઠવી દઈશું. તો અહીં રીંગણ, બટાકા, શક્કરિયા અને સાથે કાચા કેળા અને મરચાં બધી જ વસ્તુઓને આપણે સારી રીતે આ રીતે કુકરમાં ગોઠવી દઈશું.
અને ભરેલા વેજીટેબલ ઉમેરાઈ જાય પછી આપણે જે મસાલો વધ્યો હતો એ 2 ટેબલ સ્પૂન જેટલો મસાલો આ રીતે છાંટી દઈશું અને પછી આપણે જે તળીને રાખેલા વેજીટેબલ છે એને ઉમેરી દઈશું અને એની ઉપર પણ આપણે ભરવાનો જે મસાલો તૈયાર કર્યો હતો એ 2 ટેબલ સ્પૂન જેટલો ઉમેરી અને ગરમ પાણી 2 કપ જેટલું ઉમેરી દઈશું. તો અહીં ખાસ તમારે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે અને થોડા 2 મુઠિયાને આપણે હાથેથી આ રીતે ક્રશ કરીને ઉમેરીશું. ઉપરથી લીલા ધાણા અડધી વાટકી જેટલા અને સાથે થોડા કાજુ બદામ ઉમેરી કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ પર આપણે આની 2 વિસલ કરી લઈશું અને કુકરનું પ્રેશર એની જાતે રિલીઝ થવા દઈશું. તો અહીં તમે જોઈ શકો છો બધા જ વેજીટેબલ બહુ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે મારું કુકર થોડું નાનું પડી રહ્યું છે, તો આપણે જે undhiyu તૈયાર કર્યું છે એને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું અને એની અંદર આપણે 1 કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું અને ત્યારબાદ આને મેં થોડું મિક્સ કર્યું હતું અને હવે એની ઉપર આપણે જે તૈયાર કરેલા તળીને રાખેલા મુઠિયા છે એને ઉમેરી અને હવે આપણે આને ઢાંકણ બંધ કરી અને મુઠિયાને 3થી 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો મુઠિયા છે સાઇઝમાં ડબલ થઈ જશે અને સારી રીતે કૂક પણ થઈ જશે. તો અહીંયા એક મુઠિયાને હું તમને ખોલીને બતાવી દઉં તો તમે તોડીને જુઓ, એકદમ સરસ સોફ્ટ મુઠિયું છે. તો મુઠિયા બિલકુલ આ રીતના તૈયાર થયા છે. આ એકદમ સરસ આ રીતના સોફ્ટ રહેવા જોઈએ, કડક મુઠિયા રહે તો undhiyu ખાવાની મજા ના આવે. તો અહીં આપણું એકદમ સરસ કાઠિયાવાડી લાલ ચટાકેદાર ટ્રેડિશનલ રીતે બનાવેલું undhiyu બનીને તૈયાર છે. તો તમે પણ આ સંક્રાંત ઉપર જરૂરથી બનાવો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીએ ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.